સુરત શહેરના વેસુ વિસ્તારમાં ગત મોડી રાત્રે ધાર્મિક વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી હતી હેગડીવાર પાસે આવેલી એક સોસાયટીના ગેટ બહાર લગાવવામાં આવેલા ભગવાન ગણેશના ધાર્મિક પોસ્ટરો બે શખ્સોએ ફાડી નાખ્યા હતા એ ઉપરાંત નજીકની દુકાનોના પોસ્ટર પણ ફાડી તોફાન મચાવ્યો હતો બનાવની જાણ થતાં જ પોલીસે બંનેની ધરપકડ કરી કાયદાનું ભાન કરવામાં આવ્યું હતું સુરતના વેસુ વિસ્તારમાં ગત મોડી રાત્રે ધાર્મિક વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી હતી ભગવાન ગણેશના ધાર્મિક પોસ્ટરો બે શખ્સોએ ફાડી નાખ્યા હતા આ બનાવમાં આરોપીઓ એક ટેમ્પો અને ઓટો રિક્ષામાં પણ તોડફોડ કરી હતી સમગ્ર ઘટનાક્રમ નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો જેના આધારે પોલીસે કાર્યવાહી કરતા આરોપીઓ શૈલેષ બારિયા અને શિવા નાયકની ધરપકડ કરવામાં આવી હતી અદાવત રાખી આરોપીએ આ કૃત્ય કર્યું હતું એક દિવસ પહેલા જ પંદર પ્રતિમાઓને આંગળી તોડી નાખવામાં આવી હતી પોલીસે બે શખ્સો ને ઝડપી પાડ્યા હતા આજે સુરત સિટીના પોલીસ સવારે બેથી નવ પિસ્તાલીસ કલાકની સમયગાળા દરમિયાન બેસુના હેડગેવર નગર ખાતે ધાર્મિક પોસ્ટર ફાડી નાખવા બાબતની જાહેરાત થયેલ હોય અને આ બાબતની જાણ થતાં પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ક્વોડના કર્મચારીઓ સીસીટીવી ચેક કરવા અને લોકોના નિવેદન લેવા ચાલુ કર્યા અને આમાં હકીકત સામે આવી કે આ બે આરોપીઓ શિવા નાહક અને શૈલેષ બારિયા આ લોકોએ કોઈ વર્ગના લોકોના ધર્મના અપમાન કરવાના ઈરાદાથી ગણપતિ ભગવાનના પોસ્ટર અને આજુબાજુના દુકાનોના અને બાકી પોસ્ટરો આ લોકો ફાડી નાખ્યા સાથે સાથે આ લોકો નગરની બાજુમાં પાર્ક કરેલ એક ફોર વ્હીલ ગાડી તથા એક ટેમ્પોના કાચ પણ તોડી નાખ્યા અને આશરે ત્રીસ હજાર જેટલાનું નુકસાન કરેલ હોય ભારતીય ન્યાય સંહિતા બે હજાર તપાસમાં ઉભરીને સામે આવશે બટ પ્રાઇમા ફેસી એવું લાગે છે કે આ લોકો સેમ પ્રોગ્રામ માં સામેલ હતા અને ત્રણ ચાર દિવસ પહેલા ડી ની સોંગ બાબતની કોઈ આપસી આ લોકો ના ઝઘડા થયેલ હતા તે જે અદાવત રાખીને આ લોકો એવા કૃત્ય કરે છે ફ્રામાં પેશી લાગે છે તો તપાસ ઊંડાણપૂર્વક કરી રહી છે અને કોઈ પણ જાણકારી સામે આવે તો જાણ કરીશું